સ્માર્ટ વીજ મીટર હટાવવાની માંગ સાથે જૂના વીજ મીટર લગાવવાની માંગ સાથે સુભાનપુરા ગ્રામ સ્થિત વીજ કંપની ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આજરોજ અલગ અલગ સોસાયટીના રહીશો ભેગા થયા હતા, જેમાં જય ગણેશ મહાદેવ મંદિર ખાતેથી પ્રસ્થાન કરી અને સુભાનપુરા વીજ ઓફિસ ખાતે બેસણાનો કાર્યક્રમ યોજાયો, જેમાં પૂર્વ કાઉન્સિલર વિરેન રામીની આગેવાની હેઠળ કાર્યક્રમ યોજાયો. ભારે સૂત્રોચ્ચાર કર્યા, જૂના મીટર પાછા આપો તેવી માંગણી કરી.
અમે આજે અહીંયા સ્માર્ટ મીટર માટે ભેગા થયા છે, બરાબર. સ્માર્ટ મીટર અમને જોતો નથી સર, અમને અમારા જૂના મીટરો જોઈએ છે. અમે છે મધ્યમ માણસ સર, બરાબર, મજૂરી કરીને ખાઈએ છે. 2 મહિનાના 24,000 રૂપિયા બિલ આવે છે અને જો નથી ભરતા ને તો સાહેબ કાઢી નાખે છે. અંધારામાં એકલા છોકરા હોય, બી જાય. અમે કઈ જઈએ? અમે આખો દિવસ ધંધા પર જતા રહીએ સર, ઘરે કોઈ હોતું નહીં, છોકરા બી જાય છે. કઈ જવાનું અમારે? કોને કહીએ અમે? સ્માર્ટ મીટર, સ્માર્ટ મીટર, અમારા જૂના મીટરો જોઈએ.
એમજીવીસીએલ સુભાનપુરા ખાતે આજે અમે વારંવાર રજૂઆત કરી છે, કારણ કે આ બધા ગુજરાત હાઉસિંગ બોર્ડના શિવશક્તિ, જય અંબે અને શ્રી ગણેશ નગરની મહિલાઓ છે, માતા બહેનો છે. વારંવાર રજૂઆત કરી છે, પણ તેમ છતાં પણ એ કોઈપણ પ્રકારનું નિરાકરણ નથી આવ્યું. આજે પણ જૂના મીટરો એ લોકોએ લગાવવાની કામગીરી નથી ચાલુ કરી. સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરી દીધું, પણ જેને ત્યાં સ્માર્ટ મીટર લાગ્યા છે એ લોકોના ઘરે આજે પણ મીટર બહુ ફાસ્ટ ફરે છે, બિલ બહુ આવે છે. એટલે અમને જૂના મીટરની માંગ સાથે આજે અમે લોકો અહીંયા બેઠા છે.